હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે ઉઠી ગઈ છું ને હજુ ગતું નથી ઉઠાય, તો સુતા જ છે. એન્ડ આજે છે સન્ડે, તો આજે હું આખા દિવસનો બ્લોગ ઉતારવાની છું કે આખો દિવસ અમે શું કામ કર્યું, શું ખાધું પીધું, ક્યાં ગયા. તો તમારે લોકોને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવું પડશે, તો તમને લોકોને ખ્યાલ આવશે કે કુંજુની લોકો આજે ક્યાં ગયા આખો દિવસ સન્ડેના દિવસે. કેમ કે આજે પહેલો સન્ડે છે તે ગૌતમની રજા છે, નકર રજા હોતી નથી, એની એની ટાઈમ ચાલુ જ હોય છે. તો ચલો ગાઈઝ, હવે હું બ્રશ કરી આવું છું, તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, બ્રશ કરવા આવી ગઈ છું ટોયલેટમાં, બાથરૂમમાં. તો હવે બ્રશ કરી નાખશું. ચલો, બ્રશ કરવું હોય એ આવી જજો.
કુંજુ, તું મોર્નિંગમાં શું કરે છે સવાર સવારમાં?
સવાર સવારમાં મેં ખાધી બદામ.
તો આ
પલાળેલી બદામ, પલાળેલી બદામ ખાવી તો લોહીના ટકા વધે, શક્તિ આવે, શરીર આળસુ ન થાય. કેમ કે હું આળસુ નથી.
બહુ મોટી આળસુ.
તમારે લોકોને બદામ ખાવી હોય તો આવી જજો પલાળેલી. મારે તો ખાવી પડે પલાળેલી, શું કરું, ડૉક્ટરે કીધું છે.
કયા ડોક્ટરે કીધું?
કે ડૉક્ટર નામ ભૂલે.
ખાદરી.
જોઈને ખાવી પડે હો. કાંઈ હોય તો ને, બધા બહુ મોંઘી છે, મોંઘા મોંઘી બધા મોંઘી. અને તમે ખાવ.
તું ખા.
એકલો ક્યાંથી ખાજે? બ્રશ નથી કર્યું.
તે કર્યું?
બ્રશ કરીને આવ્યું.
ને ગોબરી એમનેમ ખાવા માંડી. એમનેમ ખાવા માંડી હો કૂતરી.
થાકી ગઈ.
ગાઈસ, તમે બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ફાઇનલી મામાદેવના મંદિરે અમે પહોંચી ગયા છીએ. બધા જય મામાદેવ કમેન્ટમાં લખી નાખજો. અહીંયા ગૌતમ ને અહીંયા જયભાઈ બેઠેલા છે. સિગરેટ ચડાવ.
ગરમી છે, ગરમી.
મેં કીધું રમકડા કેમ આવી પડ્યા?
છોકરાની માનતા હોય ને.
રમકડા ચડાવે એમ, પછી મોજડી.
એ તો લગ્ન કરીને આવે.
જય મામા. બહુ મસ્ત વ્યૂ છે.
ઠંડુ પાણી છે.
જય ડંકી ધમે છે.
લે, હું ધમું પછી તું ધમજે.
બેન કામ
ડોલ તો લાવ્યો ને. ડોલ ને શું કરવું?
નાવું છે.
ધાયરો ઓવડું મોટું તળાવ તો છે.
હેલો ગાઈસ, હવે અત્યારે અમે લોકો ફોટોશૂટ કરવા માટે આવી ગયા છીએ. તો અહીંયા ગૌતમ આરામ કરે છે. ગૌતમ, આ ફાર્મ કોનું છે? હે,
બદલે.
શું ખબર?
પેલા તો ગોળા ફેંકતા હતા ને બે મોટા મોટા. હે હે ગૌતમ,
કોણ છો તમે? કોણ છો તમે?
ઓળખતા નથી અમને તમને.
બે ઈ અને આ જઈલો બે ગોળા ફેંકતા હતા. ગમે રસ્તામાં ફાર્મ આવે ને તો કે આપણું છે હો, પણ કાગળિયા ખોવાઈ ગયા છે. એવા બંને બે ગોળા ફેંકતા હતા. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ઓય આ જો. પેલા વિડીયો બનાવે પાછા.
આ બેના કામ જોવો ગાય. ગૌ તમે પૈસા ઉડાડ્યા. જઈલો ફટાફટ વિડીયો બંધ કર, પૈસા.
પેલા કહું છું.
માર ખાયો.
ગાઈસ, આ સામું દેખાય તમને શું લાગે છે મને કમેન્ટ કરીને કહેજો. મને તો ક્રિકેટ બોક્સ જ લાગે છે, બટ ગૌતમ એમ કહે છે કે આ ક્રિકેટ બોક્સ નથી, તો હું એને યારે સરિયાદ નાખું છું. હાલો, કેટલા કેટલા સરિયાદ?
કોણ છો? કોણ તું?
જો સરિયાદ નાખો કેમ ફાટી સરિયાદ નાખો.
કોણ છો તું? કોણ છો તું? કોણ છો તું? મને ઓળખતો.
જો મેં બ્લોગ ઉતાર્યો ને તેનું પુસકાઈ ગયો, પોપટ થઈ ગયો.
ભાઈ ઘાલ અહીંથી.
ક્રિકેટ બોક્સ છે કે ક્રિકેટ બોક્સ નથી, પણ મેં બ્લોગ ઉતાર્યો.
હાલ અહીંથી ભઈજા. હાલ હાલ ભાઈ અહીંથી.
ગૌતમે સરિયાદમાં ફાટી અને ઈ ફાટી
ભાઈ ઘાલ અહીંથી. પરબારું કોઈ ઓળખતો નથી, ભાઈ આવી.
એની ફાટી.
પાડો બતા.
હાલ હાલ, ફોટો પાડવો છે. એ ફોટો પાડવો છે.
ઓય આ વ્લોગ જ ચાલુ કરે.
ગરમી થાય છે મને બહુ.
એક તો પાછા કાંડ કરતા હોય ને એમાં વિડીયો મોકલતો.
કર્મ અને કાંડ ભાયડા જ કરે, બાકી બાયલા તો ખાલી વાત જ કરે.
હા મોજા, ગૌતમને કલાકાર બનવાની જરૂર છે. ઓલા કમા ગોરે ડાયરેક્ટ સ્ટેજ ઉપર ચડી જવાનો.
યાર બેને.
આમ કરીને આવે કમભાઈ, કાંઈ દાદર બાદર ન ચડે, આ સીધો આવે ઉપર જ.
હા,
આવ બાપ કમલેશ આવ.
જય, હા, જય માતાજી મિત્રો.
હવે કે આવ બાપ કમલેશ આવ.
ભાઈ બોલે કે ભાઈ બેન
પેન્ટ કેમ ચડાવે ગૌતમ?
કરે મજા આવે.
એમ નહીં આવે આમ આમ અહીંથી આવ તો ઓલો પાછો કે આવ બાપ કમલેશ આવ.
પણ કમલ લગનની વાત કરે તો
નહીં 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 નહીં, એ રવા દો.
ના પાડી દેજો. નહીં, ના પાડી દેજો એમ કે.
ઈ લગન રવા દો.
ગાઈઝ, આ કોકની કોપીઓ કરે છે તો એની કોપી પણ કોઈક કરતું જ હશે એવું લાગે છે મને. બે આખા ગામની કોપી કરે. આજ તો કમાની કોપી કરી જ છે.
કાલ તમારો તો ના આવતો.
અમારા ગામ મુન્નાની કોપી કરવી છે?
કરું.
કરો.
કયો મને?
ઓલો મુન્નો ગાંડો.
હા, ભલે તારે. કેમ કરે ઈ?
કરો તો.
કેમ કરે?
એમ ન કરાય ભાઈ.
કેમ? હું વાંધો આવે?
એ તારી બે.
એવું ના કરતા કાકા.
ચલો ગાઈઝ, જમવા માટે અમે લોકો જમવા બેસી ગયા છીએ. જમવાનું ભાવે છે જય તને?
બહુ.
ગૌતમ, તમને?
મને તો ચાલુ તો કરવા દે.
ગરમી થાય છે.
કારણ કે લાઈટ વહી ગઈ છે.
ગરમીનું ભાવે જ ને, બહુ ભાવે છે ને.
લાઈટ જતી રહી છે. છોલે ભટુડી આવી ગયું છે.
હો હો.
તમારે ખાવા તો
છોલે ભટુડી.
ઓકે જ બોલે.
કેમ નથી બરાબર બોલી?
છોલે ભટુરે.
ઓકે છે.
હે, તો હું શું બોલી?
પટોળે પટોળે.
હાલે, બધું હાલે હવે. જય સ્વામિનારાયણ.
છોલે ભટુરે.
કમો ખાય એમ ખાવ.
એ કેમ ખાય?
ખમો ખાય એ જોયું નથી હજી.
આખું પટડું મોઢામાં નાખી.
મારું અવડું મોટું મોટું નથી.
ટ્રાય તો મેં.
જય સ્વામિનારાયણ.
ચલો ગાઈઝ, હવે હું જમવા બેસી જાઉં છું. તમારે લોકોને જમવું હોય તો આવી જજો.
જય સ્વામિનારાયણ.
કાંદા ખાતા જાય ને જય સ્વામિનારાયણ બોલતા જાય.